આજે આપણે બનાવશું ચવાણાનું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીશું. ગેસ કઢાઈ મૂકી દઈશું આપણે, ગેસ ચાલુ કરી અમને એમાં એક પાવ તેલ નાખીશું, રાઈ જીરું અને આ મેં એક મરચું સુધારેલું છે, એને પણ આપણે સાથે લઈશું. બે ટમેટાં છે, એને પણ ઝીણા ચોપિંગ કરી લીધેલા છે સાવ, એને પણ આપણે સાથળી લઈશું સરસ. અને એક અડધું કેપ્સિકમ લીધેલું છે, એને પણ ચોપ ઝીણું ઝીણું કરી લીધેલું છે, એને પણ આપણે સાથળી લઈશું. હવે આપણે એમાં મસાલા નાખી દઈશું બધા. સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એને સરસ રીતે મિક્સ કરી અને સાથળવા દઈશું. હવે આપણે થોડી વાર ઢાંકીને મસાલા આપણે બધા સરસ ચડવા દઈશું. મસાલા આપણે સરસ ચડી ગયા છે. આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણે હવે આપણે એમાં થોડો એવો આમચૂર પાવડર નાખીશું, અડધી ચમચી જેટલો, અડધી ચમચી જેટલો છોલે મસાલો નાખીશું. હવે એને હલાવી થોડી વાર આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈશું, આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં ચવાણું નાખી દઈશું. સરસ રીતે મિક્સ કરી થોડી વાર રહેવા દઈશું અને ગેસની ફ્લેમ હવે ઓફ કરી દઈશું. આપણું ચવાણાનું શાક સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. થોડી ધાણાભાજી લઈ ધાણાભાજી નાખી મિક્સ કરી લઈશું, સર્વ કરી દઈશું. હવે આપણું ચવાણાનું શાક તૈયાર છે. એન્જોય.